Gujstar, Gujstar, Gujstar.
એ હાગનો હો લીધો મારા જગમાં, હાગનો હો લીધો મારા જગમાં. અરે હિતેશભાઈ, મેલડી તો મેલડી જ છે ભાઈઓ. વખાણ કરવા કોઈ સાંભળેલી વાત કરવી એવું નહીં, પણ મેં મારા નજરે જોયેલો દાખલો ભાઈ, મારા નજરે જોયેલો દાખલો કે પ્રજાપતિના દીકરાને જ્યારે હેરાન કરે, લાકડીઓના માથે ઘા કરે, અને તેથી મારા જ ગામની માલબા એ ઉકા બાપા પ્રજાપતિ અને એના ઘરેથી ડોશીમાં એક બાજોઠની માથે એક રકાબી મૂકે, રકાબીની માલબા થોડુંક તેલ નાખે, તેલની માલબા આડી વાટનો દીવો કરી અને બે હાથ જોડી અને દીવાની સામે એટલું કીધું કે હે મેલડી, દુનિયાની માલબા જો કદાચ તારા જેવું અમારી વાંહે ધર્મ હોય ને દુનિયાની માલબા જો અમારી માથે લાકડીઓના ઘા કરીને કોક બીજા જાય, દુનિયાની માલબા તને મેલડીને કોણ માને બાપ? પણ આ કળજુગની માલબા દીવાની માલબાથી કોઈ અવાજ ન આવે. તેથી ઉકા બાપા કુંભારે એવું કીધું કે મારી જ્યાં લગી મને ન્યાય ન દે ને ત્યાં લગી મારા મોઢાની માલબા અન્નનો દાણો ન મૂકું, હે મારા મોઢાની માલબા પાણીનું ટીપું ન મૂકું. પણ એક દી ભૂખ્યા પેટે એક દી વિયો જાય અને ભૂખ્યા પેટે બીજો દી વિયો જાય અને ત્રીજો દી જ્યાં ઉકા બાપા કુંભારનો ગયો ને ત્યાં તો દીવાના જ્યોતની માલબાથી મેલડીએ પડકારો કર્યો, ખમા મારા ઉકલા, એ હાંભળ હાંભળ બાપ, મેં મેલડીએ જેના બાવડા જાયલા હોય એને આજે ભૂંડો ન લાગવા દઉં ને કાલે ભૂંડો ન લાગવા દઉં. પણ જા તારી માથે લાકડીઓના ઘા કર્યા ને એ આ બેડલાની બજારની માલમાં પાંત્રી ખોયડા છે ને, પણ કાલ હવારનો હુરજ ઉગે અને ઈ હાથમે ઈ પેલા જો પાંત્રી ખોયડાના મૂળિયા નો ઉખેડી લઉં ને એ તેથી તો મેલડી બોલી નો બોલી બાપ, મેલડી બોલી નો બોલી બાપ.
એ હાથલી બડામાં એક ડાળ મીઠી રે સોલા ખંડવાણી. એ હાથલી બડામાં એક ડાળ મીઠી રે સોલા ખંડવાણી. એ મેરો ગાડું દોડીને ગામ હાલ્યો રે સોલા ખંડવાણી. એ માતા મારી તું બ્રહ્માણી સદાય સમરું એવું જાણી માગો વાણી. રમો રમાડું મારી બ્રહ્માણી માં જોગણી. રમો રમાડું મારી બ્રહ્માણી માં જોગણી. એ પેલા યુગમાં સતી કહેવાના શિવ શંભુ કે નારી. એ મહિષાસુરને તેજ માર્યો તોય બાર કુંવારી. એ રમો રમાડું મારી બ્રહ્માણી માં જોગણી. રમો રમાડું મારી બ્રહ્માણી માં જોગણી જોગણી. એ બીજા યુગમાં સતી કહેવાના શિવ શંભુ કે નારી. મહિષાસુરને તેજ માર્યો તોય બાર કુંવારી. રમો રમાડું મારી, રમો રમાડું મારી બ્રહ્માણી માં જોગણી. પ્રેમથી બોલીએ ચામુંડ માત કી. હવે અમારે દીપક ભુવા આવી જાય ભાઈ. એ હુલુ લુલુ હાલા રે હાલા, એ હુલુ લુલુ હાલા રે હાલા હાલા હાલા, તો ઢોને મારા હે તલબાલુડા રાજા.
ઉલુ લુલુ હારે આલા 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 ઓઢોને મારા એ કલમાલુડા રાજા. એ માતા જાગી પાર્વતી પિતા દે, એ માતા જાગી પાર્વતી પિતા દે, એ તને માતાજી ઝૂલાવે ઝૂલો ને લાલા પારણીએ. તને જાજી રે ખમા મારા વીરાને ખમા, તને જાજી રે ખમા. એ મારા કડુકાના પાલખ વાળા રે ખેતલિયા માળો રાજા, એ માળો માળો રે રાજા. એ આયુ રે પેલા વીરા તમને રે બોલાવીએ, એ ચામુંડ પેલા મારા વીરાને જમાડીએ, એ કરવા ચામુંડ નો આગેવાન મારા ખેતલા. એ મારી ક્યાં ગઈ? અરે મારા માથા પર ના એક દી ઝુકી દાડવાનો ઈ મારી ધણી કહેવાય. મારી ક્યાં ગઈ, ક્યાં ગઈ? એ મારા ગોવિંદ બાપાના, મારા રાઘવ બાપાની કમાયું ની એક દી સાઉન્ડ તને બોલાવું. એ મારા દીપલા ભુવા, કદાચ હું ગોવિંદ ભુવાના હકના હવનિયાની જમનાર, કદાચ રાઘવ ભુવાના હકના હવનિયાની જમનાર, જો કદાચ બાબરિયાની સાઉન્ડ ઉતરી હોય અને રાબડિયાના માંડવાની માલમાં જો બે વાત નો કરી દીધા ને, એ તેથી તો મેં બાબરિયાનું ખાધું હરામ કહેવાય બાપ, ખાધું હરામ કહેવાય બાપ.
એ મારી સરવણ સોટીના મારી ઉપર અને મારી મેહો એ માતાજી ભાજો જાય ભાજો જાય. એ એમાં નાગોડીને એ મારી નવ નવ હાકડે. અરે રે એને છોટાડી દીજે તું ચામુંડા. એ રાહ જોઈને બેઠા દુશ્મન ક્યારે આવી જાય, એ રાહ જોઈને બેઠા દુશ્મન ક્યારે હારી જાય. એ મારી સાવડ છે વટવાડી, એ મારો વાડનો વાંકો થાય. એ મારી વેણ જાય માતાજી, જોજે તારો કોઈ દી મારી વેણનો વટાવ જવા દેતી રહી. મારી ક્યાં ગઈ ક્યાં ગઈ મારા રાઘવ ભુવાની, મારી ગોવિંદ ભુવાનું એક દી મનનું માદડિયું કેવાય. મારી લાગ્યો લાગ માંડે એ ભાગ્યાન ભરવા દેતી નહીં તું ડગલું આગળ. રેજો ભાઈ, ઘડીક રેજો. હે મોટા, હે ભાઈ, ઘડીક રેજો. ટાણું હાસુ ઘડીક રહ્યો. હા મિત્રો, આની માલમાં તમને ખબર હોય કે ન ખબર હોય, પણ ફૂલવાળા તરીકે ઓળખાય ભાઈઓ. હા, અને માધાપરના ઝુગી આડવાની માલમાં જેથી પેલો માતાજીનો માંડવો નખાણો ને, તેથી અમારે ગોવિંદ બાપા, રાઘવ બાપા, માં ભગવતી, માં ચામુંડ અને માં મેલડી, માં રાજબાઈ એટલું કીધું કે જોજે માડી, આ તારા માંડવાની માલમાં નકરા માણા નહીં આવે હો.
તો આની માલપા તો મારી માણા આવશે, લાગિયા આવશે, ભાગ્યા આવશે, વાંજા આવશે, વિદાગરા આવશે માતાજી. અને તેથી જૂના થડાની માલપાથી મારી સાઉન્ડ રાજભાઈ મેલડી પડકારો કરીને એટલું એમ કે ખમા મારા ગોવિંદ, ખમા મારા રાઘવ. જા બાપ, કદાચ આવડી ઉંમરની માલપા જો કોક દી મારા નામના ધૂપેલિયા ફેરવા હોય, મારા નામની આડની કાંગી શું કરી હોય, મારા નામની ડાફડાની પથારી કરી હોય, અને આ મારા માંડવાની માલપા વાંજા વિદાગરા આવે, એનો એક પગ ઉપડે અને ડાબો પગ જો ઉપડવા દઉં ને, એ તેથી તો મારી સાઉન્ડ બોલી નો બોલી થાય બાપ. એ માયા મેરે મૂડી તારું ઝાડ ને દવે રાત જો, એ માયા મેરે મૂડી તારું ઝાડ ને દવે રાત જો, એ મારી વગતે એ વારે આવજે માં, એ મારી જોજે નો મોડું થાય. એ માયા મેરે મૂડી તારું ઝાડ ને દવે રાત જો, એ માયા મેરે મૂડી મારું ઝાડ ને દવે રાત જો.